નમસ્કાર મિત્રો, ADT Gujarati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર જાણીએ. હાલમાં મોટી ખબર આવી છે, સુરતમાં ફરી મેઘરાજાની બેટિંગ શરૂ, બે કલાકમાં વધુ એક ઇંચ ખાબક્યો. ગરનાળાઓ પાણીમાં ગરકાવ, ડભોલીમાં કાલના પાણી ઓસર્યા નથી, હજુ કેડસમાં પાણી. સુરતમાં ગઈકાલે એકવીસ જુલાઈ બપોર પછીથી મોડી રાત્રિ સુધીમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. જો કે વરસાદ બંધ થવાનું નામ જ લેતો હોય તેમ આજે બાવીસ જુલાઈ સવારે પણ મેઘરાજાએ અવિરત બેટિંગ શરૂ રાખી છે. સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. ઠેર ઠેર ગળકાઓમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. આયુર્વેદિક ગરકાળું બંધ કરવામાં આવ્યું છે. જ્યારે ડભોલીમાં કાલના પાણી હજુ ઓસર્યા નથી. હજી સોસાયટીઓ બહાર કેડસમાં પાણી ભરાયેલા હોવાથી લોકોને મુશ્કેલીમાં મુકાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી છ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે.